નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું મારા એક નવા વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે મારે જવાનું છે હનુમાનજી દાદાના મંદિરે દર્શન કરવા માટે, જે આપણે સુરતની અંદર ડુમસ દરિયા કિનારાની બાજુમાં આવેલું છે અને હનુમાનજી બાપાનું ત્યાં મંદિર છે. અને ત્યાં એવું બધા એની માન્યતા છે કે હનુમાનજી બાપાને ત્યાં ગોળ ચડે છે અને એ ગોળ છોકરાને ખવડાવવાથી છોકરું બોલતું થઈ જાય છે. જે માતા પિતાનું બાળક બોલતું ન હોય તો એ બાળકને ગોળ ખવડાવવાથી બાળક બોલતું થઈ જાય છે એવી માન્યતા છે. તો ચાલો આપણે જઈએ હનુમાનજી બાપાના મંદિરે દર્શન કરવા માટે અને ત્યાં જઈને જોઈએ શું શું છે. ઓકે, ચાલો મળીએ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ ભીમપોર હનુમાનજી દાદાના મંદિરે. જો આ છે તો મંદિર. અમારા ભાઈને આવી ગયા છે, કાળુભાઈ નહીં. આ અમારો જુવાન. કેમ પણ મજા આવી ગાડીમાં? બહુ બહુ મજા જ આવે ને. ઢીંગડી.
હા, બે પેઢી, ઓલી પેઢી.
આ છે હનુમાનજી બાપાનું મંદિર.
ધીમે હોય કુણાલ. તાર વગાડવું બેટા, તાર વગાડવું છે? એ ટીશું. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. આ છે મિત્રો સાંઈ બાબા મંદિર. અમારે ઢીંગુબેન ને દર્શન કરે છે, તમે પણ કરી લો દર્શન. જે જે કરો બેટા. જે જે કરો.
પાણી ભરવાનું ખુલ્લું બે ભલે આ બાજુ ને આટલા મશીન, આટલા બધા મશીન.
જય ભોળાનાથ.
પગે લાગો મટણ.
સ્માઇલ કુણાલભાઈ.
કુણાલ, તાર દોસ્તારનો ફોન આવે.
ભલે આવતો.
હાલો હાલો.
આવ.
ઢીંગુ.
એ બેટા, રાધે રાધે કરતો બેટા, રાધે રાધે કરતો, રાધે રાધે કરતો, રાધે રાધે રાધે. આવો.